નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામે ગઈકાલથી બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો રંગેચંગે પ્રારંભ થયો છે. આંબાખૂટ ગામમાં સમસ્ત ગ્રામજનો દ્વારા હનુમાનજી મંદિરે ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તથા અંબે માતાની મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ગઈકાલથી પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે આંબાખૂટ ગામમાં કળશ યાત્રા તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, કુમારિકાઓ અને યુવાનો તથા વડીલો જોડાયા હતા અને ભારે આકર્ષણ જમાવ્યું હતું. આજે એટલે કે રવિવારે મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાલોસ બાલાસિનોરથી ડખરિયા નકળંગધામથી પરમ પૂજ્ય મુકેશગીરી બાપુના પધારવાના છે, ત્યારે પ્રતિષ્ઠા મહોત્સવ પણ આજ રોજ યોજાશે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના પ્રખ્યાત કલાકારો દ્વારા રાસ ગરબાની ધૂમ મચાવવામાં આવી હતી. આંબાખૂટ ગામે નવીન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બે દિવસીય કુંડી મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં રવિવારે મહાયજ્ઞનો પ્રારંભ થશે અને રવિવારે મહારાજશ્રી તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે. આંબાખૂટ ગામના રમેશભાઈ એટલે કે જેતા ભગતે જણાવ્યું હતું કે આ દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી એક મહિના અગાઉથી સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે, જેના લઈને ગામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બે દિવસના કાર્યક્રમને લઈ સ્થાનિક લોકો અહીંયા આંબાખૂટ ગામમાં જન્મ લેવો એ એક ધન્યવાદ છે તેવું અનુભવી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તેમજ અંબે માતાની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું વર્ષો પહેલાં વિચારવામાં આવ્યું હતું, જે આજે બે દિવસીય મહોત્સવ અંતર્ગત સમસ્ત ગ્રામજનો એક જ મંડપમાં માતાજીનો પ્રસાદ ગ્રહણ કરશે.